પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે પી ગામીથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકીના ઓના માર્ગદર્શન હેઠળ તારીખ છ નો બે હજાર પચીસ ના રોજ ખબર આપનાર નામે બ્રિજેશ દયાશંકર મિશ્રા ઉમા તેત્રીસ વર્ષ રહે સ્વપ્રસૃષ્ટિ ભેસ્તાન સુરત શહેરના હોય ભિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આવી માહિતી આપેલ કે તેમનો દીકરો આયાન નાનો ગણપતિ વિસર્જન દરમિયાન ભીડભાડમાં ક્યાંક ગુમ થઈ ગયેલ છે તેવી માહિતી આપતા સદન માહિતીના આધારે સુંદર બાળકની શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવેલ અને ગણેશ વિસર્જન દરમિયાન ભીડભાડવાળી જગ્યાઓ પર જે સદર બાળકની શોધખોળ શરૂ કરેલ તેમજ અત્રેની ટેકનિકલ ટીમના અનારમાં પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ જીતુભાઈ અનારમાં પોલીસ કોન્સ્ટેબલ જયભાઈ યોગેશભાઈ તથા અનારમાં પોલીસ કોન્સ્ટેબલ અંકુશકુમાર રામાભાઈ દ્વારા લગભગ ત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ તે દરમિયાન તેઓને ગણેશ વિસર્જનની ભીડભાડમાં ગુમ થયેલ સદર બાળક મળી આવેલ અને તેમનો કબજો તેના પિતા બ્રિજેશ દયાશંકર મિશ્રા ઉમા તેત્રીસ વર્ષ રહે સ્વપ્નસૃષ્ટિ ભેસ્તાનસરસેનાઓને સહી સલામત હાલતમાં સોંપેલ છે